નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં ચર્ચા વિચારણા કરવા જવું છે એક સૌથી મહત્વના મુદ્દાને લઈને. નવા પ્રધાનોએ શપથ ગ્રહણ કરી લીધા અને બીજી બાજુ જે રીતે દાદાની સ્પેશિયલ 26ની જે આ ટીમ જોવા મળી રહી છે અને સ્પેશિયલ 26ની ટીમમાં આ વખતે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, આ વખતે નવું શું જોવા મળશે તેને લઈને તો સવાલ યથાવત છે, પણ તેની સાથે સાથે આ 26 જેટલા નામ જે સામે આવ્યા, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છને સૌથી વધારે મહત્વ આપવામાં આવ્યું, ત્યારબાદ મધ્ય Gujarat, ત્યારબાદ દક્ષિણ Gujarat અને ઉત્તર Gujarat ક્યાંક ઓછું મહત્વ. ઓછું મહત્વ તો ના કહેવાય, કારણ કે જ્યારે 4 તો અત્યારે મિનિસ્ટર છે, પ્લસ તેની સાથે સાથે જ્યારે વિધાનસભાના અધ્યક્ષ માત્ર તો ઉત્તર Gujarat થી છે, એટલે કે ક્યાંક સરખું મહત્વ તો આપવામાં આવ્યું, પણ તેની સાથે આ જે મંત્રીઓની યાદી જે જાહેર કરવામાં આવી છે તેમાં હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તેને લઈને તો સવાલ યથાવત છે અને કેવી રીતે કાર્ય થશે તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર આપણે આજે ચર્ચા વિચારણા કરીશું અને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજુલભાઈ દવે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને ડોક્ટર હેમંત ભટ્ટ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે.
નમસ્કાર.
રાજુલભાઈ, જે રીતે બહુ આપણે ચર્ચા વિચારણાઓ કરી રાજુલભાઈ, કે આ નામ આવશે, આ નામ આવશે, આમ આમ થશે, તેમ થશે, બધી ચર્ચાઓનો હવે અંત આવી ગયો છે. સૌરાષ્ટ્ર કચ્છના 9, મધ્ય Gujarat ના 6, દક્ષિણ Gujarat ના 6, ઉત્તર Gujarat ના 4, આ તમામ મંત્રીઓના અત્યારે તો જે સમાવેશ થઈ ગયો છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને? અને સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરું તો 9 જેટલા મંત્રીઓ તો છે, પ્લસ સૌરાષ્ટ્ર કચ્છમાંથી મહત્વની વાત કરીએ તો રાજકોટમાંથી કોઈ નથી. શું કહેશો આપ?
સૌરાષ્ટ્ર કચ્છમાંથી 9 મંત્રીઓ લેવામાં આવ્યા છે એ સાચી વાત છે. એમાંથી કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી એ બંને રિપીટ થયા છે. રાઘવજી પટેલ અને મુળુ બેરા એને પડતા, ભાનુબેન બાબરિયા રાજકોટમાંથી એને પડતા મૂકવામાં આવ્યા છે. વાત કરીએ તો રાજકોટની, ભાવનગરના 2 ધારાસભ્યો છે, બંને પ્રધાનો છે. પોરબંદર શહેરના એક ધારાસભ્ય છે, એને પણ મંત્રી તરીકેનું સ્થાન મળ્યું છે. જામનગરમાંથી 2 ધારાસભ્યો છે, જામનગર સિટીમાંથી, એમાંથી એકને મંત્રીનું સ્થાન.
જ્યારે અમદાવાદમાં પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી બંને અમદાવાદના છે અને એ છતાં અમદાવાદને પણ પ્રતિનિધિત્વ મળ્યું છે. સુરતમાંથી તો સારું એવું પ્રતિનિધિત્વ મળ્યું છે. એની સામે રાજકોટમાં જોઈએ તો રાજકોટના જે એકમાત્ર મંત્રી હતા ભાનુબેન બાબરિયા, એને પણ પડતા મૂકવામાં આવ્યા છે અને બાકીના જે 3 ધારાસભ્યો રાજકોટના હતા અથવા છે એમાંથી કોઈને મંત્રી પદની લાયક ભાજપના મોવડી મંડળે ગણ્યા નથી. આનો સીધો અર્થ એવો થાય કે છેલ્લા લગભગ 50 વર્ષમાં રાજકોટ એ કેન્દ્રીય રાજ્યના મંત્રીમંડળમાં એનું પ્રતિનિધિત્વ નહીં હોય. આપણે 1972-73 થી વાત કરીએ તો શરૂઆતથી જ મનસુખભાઈ જોશી, મનોહરસિંહજી જાડેજા, અરવિંદભાઈ મણિયાર, કેશુભાઈ પટેલ અને રાજકોટે 3 મુખ્યમંત્રીઓ આપ્યા. કેશુભાઈ પટેલ પણ રાજકોટના, NarendraModi એ એની રાજકીય કેરિયરની શરૂઆત પણ રાજકોટથી કરી અને વિજય રૂપાણી. ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ જે શહેરે આપ્યા, જે શહેરે સૌ 15એક વર્ષ સુધી રાજ્યના નાણામંત્રી આપ્યા, એ શહેર આજે સૌથી પહેલી વખત રાજકીય રીતે એક શૂન્યાવકાશ ભાજપમાં સર્જાઈ ગયો છે. આપણે લેઉવા પાટીદારોની વાત કરીએ તો લેઉવા પાટીદારોથી જયેશ રાદડિયાનું નામ બોલાતું હતું, એને એક વાર આવ્યા છે. એને બદલે જીતુ વાઘાણી અને કૌશિક વેકરિયા એને સ્થાન. નવાઈની વાત, આનો અર્થ એ થયો કે ભાજપનું મોવડી મંડળ લેઉવા પાટીદારોમાં પણ નવી નેતાગીરી ઊભી કરવાના દિશામાં આગળ વધી રહ્યું છે. બીજી એક મહત્વની વાત, થોડા દિવસ પહેલા જ પ્રદેશ પ્રમુખ CR Patil અને કૌશિક વેકરિયા વચ્ચે જે ટેલિફોનિક સંવાદ ઓડિયો થતો હતો એનો ઓડિયો કોઈએ લીક કરેલો, એ ભાજપમાંથી જ કોઈએ લીક કર્યો હશે એમ આપણે માનીએ છીએ. હવે જો આ ઓડિયો લીક થયેલો અને એની પાછળ તો કોઈ તપાસ થઈ કે નહીં આપણને ખબર નથી, પણ એક વાત ચોખ્ખું દેખાય છે કે પાટીલ દાદા, પાટીલ ભાવ રાજકારણમાં તો ગોડફાધર હોવા એ હવે અનિવાર્ય બની ગયું છે. પણ આ રીશફલિંગમાં દેખાય છે, કારણ કે એક તો 1.5 વર્ષે રીશફલિંગ થયું, લોકસભાની ચૂંટણી પછી રીશફલિંગની વાત વારંવાર કહેવાતી હતી, આ 1.5 વર્ષે રીશફલિંગ થયું અને હું માનું છું કે હવે તો 2 વર્ષ બાકી રહ્યા છે, કદાચ કોઈ રીશફલિંગ આવું થાય એવું શક્યતા હવે દેખાતી નથી. રાજકારણમાં મેં કહ્યું એમ ગોડફાધર હોવા જરૂરી છે, અનિવાર્ય છે. અત્યારનું જે આ રીશફલિંગ થયું એમાં દેખાય છે કે પાટીલ ભાવના જે જે વ્યક્તિઓ હતા અથવા તો પાટીલ ભાવ જેના ગોડફાધર હતા, હશે કે છે, એનો હાથ અત્યારે ઉપર રહ્યો છે એવું ભાજપની જે આંતરિક રાજકારણ છે એમાં આવું અત્યારે બોલાઈ રહ્યું છે, આવું અત્યારે ચર્ચાઈ પણ રહ્યું છે અને આગામી સમયમાં આના કેવા પ્રત્યાઘાતો પડશે એ આપણે જોવું રહ્યું. ભાજપના મિત્રો આ વાત નહીં સ્વીકારે અને એમ કહેશે કે પક્ષમાં તો આવું ચાલે જ રાખે, એ જુદી વાત છે. પણ જે અત્યારે છે, રાજકોટ રાજકીય રીતે શૂન્યાવકાશમાં ધકેલાઈ ગયું અને આમાં નવી નવી ઊભી લેવા પાટીદારોમાં નવી નેતાગીરી ઊભી કરવા માટેના પ્રયત્નો શરૂ કર્યા ભાજપે, આ વાત અત્યારે આમાં દેખાઈ આવે છે. અને બીજી વાત હું આપને કહું કે જે મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે એના ખાતા લગભગ એના ખાતાઓમાં કોઈ ફેરફાર નથી થયા. માની લો કે રાઘવજી પટેલ પાસે કૃષિ ખાતું હતું, તો રાઘવજી પટેલ એનું મૂળ ગોત્ર કોંગ્રેસનું હતું, તો અત્યારે અર્જુન મોઢવાડિયા એનું મૂળ ગોત્ર કોંગ્રેસનું છે, તો એને કૃષિ ખાતું આપવામાં આવ્યું છે. એટલે જે ખાતાઓની ફાળવણી પણ યથાવત જ રાખવામાં આવી છે, કોઈ એમાં ફેરફાર થયા નથી. આવી બે ત્રણ બાબતો મારી દ્રષ્ટિએ મને મહત્વની લાગી, તે આપના માધ્યમથી હું રજૂ કરું છું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જે પ્રમાણે જયેશ રાદડિયાની તમે વાત કરી એ બહુ સાચી વાત છે, કારણ કે જે પ્રમાણે સહકાર સંમેલન હતું, દરેક વખત આપણે છેલ્લા ઘણા વખતથી ચર્ચા કરતા હતા કે સહકાર સંમેલન હતું એક શક્તિ પ્રદર્શન હતું કે હજુ પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે રાદડિયા પાવર જે છે હજુ પણ યથાવત જ છે. પણ વિસાવદરનું જે રિઝલ્ટ સામે આવ્યું, પ્લસ બિપિન ગોતા કે જેમને જે હરાવ્યા, એટલે ત્યારબાદનો પણ અત્યારે તો મામલો જોવા મળી રહ્યો છે, એ પણ ક્યાંક બાબતને આ વખતે જે ઉમેરીને આ જયેશ રાદડિયાની જગ્યાએ કૌશિક વેકરિયાનું નામ આવી ગયું હોય તેવી પણ પરિસ્થિતિ જોવા મળી છે. કૌશિક વેકરિયા કે જે પણ વિવાદમાં આવેલા છે, લેટર કાંડની જે બાબત જે જોવા મળી હતી અમરેલીમાં, I think તો હું કદાચ, હા અમરેલીમાં, અને ત્યારે પણ જે રીતે તેમનું નામ ઘણું બધું ચર્ચાયું હતું, પરંતુ તેમને પણ અત્યારે તો મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. એટલે કે સૌરાષ્ટ્ર આ વખતે સૌથી મહત્વનું છે. અને બીજી બાજુ સૌરાષ્ટ્ર અને કચ્છની, આમ તો એક જ કહેવામાં આવતું છે સૌરાષ્ટ્ર અને કચ્છને, અંજાર બેઠકને પણ મહત્વ ફરી એકવાર આપો. ફરી એકવાર એટલા માટે કહું છું કારણ કે વાસણભાઈ આહિર કે જેઓ ત્યાંથી આવતા હતા અને તેમને પણ કેબિનેટમાં સ્થાન આપવામાં આવતું હતું, અને ફરી એકવાર એ જ સીટને મહત્વ આપીને ક્યાંક ત્રિકમભાઈ છાંગાને પણ અત્યારે તો નવા મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. હેમંતભાઈ, નવનિયુક્ત મંત્રીઓની યાદી જાહેર થઈ ગઈ, નવા ચહેરાઓ જોવા મળી ગયા, સૌરાષ્ટ્ર અને કચ્છને જે છેલ્લા ઘણા વખતથી ચર્ચાઓ ચાલતી હતી એને મહત્વ પણ આપી દેવામાં આવ્યું. બીજી એક બાબત, આ વખતે ભારતીય જનતા પાર્ટીએ સીએમ સહિત પાટીદાર 8 ચહેરાઓ, ઓબીસી 8, એસસી 3, એસટી 4 અને 3 મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હેમંતભાઈ, નવનિયુક્ત મંત્રીઓને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના Gujarat ના નવા મંત્રીમંડળની રચના થઈ છે, આમ એક શબ્દમાં કહેવું હોય તો સર્વ સમાજ સમાવેશક પ્રતિનિધિત્વ છે એમ કહીએ તો ખોટું નથી. તમે જેમ વાત કરી એ પ્રમાણે પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, એસસી સમાજ હોય, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, કોઈ પણ પ્રકારના વર્ગને તમે લઈ લો, સર્વ વર્ગને ખૂબ સારું પ્રતિનિધિત્વ મળે. સાથે સાથે એ સમાજને માટે બહુ સક્રિય રીતે કાર્ય કરતા જે કોઈ જાહેર જીવનમાં આગળ પડતા વ્યક્તિત્વ છે તેમને એક સારું પ્રતિનિધિત્વ મળે એનું ખૂબ સરસ ધ્યાન રખાયું છે. હું ચર્ચા સાંભળતો હતો, રાજુલભાઈ વાત કરી એ પ્રમાણે મને બરાબર યાદ આવે કે વિજયભાઈ જયારે મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે સૌરાષ્ટ્ર કચ્છના 9 મંત્રીશ્રીઓ હતા અને આજે જયારે આ મંત્રીમંડળની પુનર્રચના થઈ છે ત્યારે પણ સૌરાષ્ટ્ર કચ્છના 9 મંત્રીઓ છે. એટલે કોઈ એક વિસ્તારનું પ્રતિનિધિત્વ નથી એમ જયારે કહીએ છીએ ત્યારે મને એવું થાય છે કે એક સમગ્ર વિસ્તારનું બૃહદ અવલોકન કરીએ તો ક્યાંય કોઈ વિસ્તારનું પ્રતિનિધિત્વ ઓછું થયું નથી. વિજયભાઈ નથી ત્યારે પણ, ભૂપેન્દ્રભાઈ જયારે મુખ્યમંત્રી છે ત્યારે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી 9 જેટલા મંત્રીઓ આજે Gujarat સરકારમાં પ્રતિનિધિત્વ ધરાવે છે.
પણ મુખ્ય રાજકોટ નથી ને એટલા માટે સવાલ થાય હેમંતભાઈ.
એટલે યજ્ઞભાઈ, હમણાં જ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈની નિમણૂક થઈ છે. હજી ભારતીય જનતા પાર્ટીના સંગઠનની રચના બાકી છે. સંગઠનની રચનામાં કોઈ વિસ્તારનું પ્રતિનિધિત્વ કેવી રીતે આવે છે એ જોયા પછી સમગ્ર રીતે જો તેનું મૂલ્યાંકન થાય તો મને લાગે છે કે એ વધારે સારું રહેશે.
ઓકે
માત્ર Gujarat સરકારમાં પાર્ટીનું પ્રતિનિધિત્વ હોય એ જ જરૂરી નથી હોતું. ઘણી વખત ભારતીય જનતા પાર્ટીમાં સૌથી વધારે મહત્વનું સ્થાન હોય તો તે સંગઠનનું છે, અને સંગઠનમાં જે તે વિસ્તારનું જ્યારે કોઈ પ્રતિનિધિત્વ સરકારમાં ઓછું હોય ત્યારે સંગઠનમાં એનું વધારે હોય છે એવું ભૂતકાળમાં ઘણી વખત બનેલું.
જી, તો હેમંતભાઈ એ વાતને હું પેન્ડિંગ રાખું છું. ચલો, હું એ વાતને પેન્ડિંગ રાખું છું, કારણ કે સંગઠનની તમે વાત કરી, સંગઠન આવશે તો ત્યારે આપણે એની ઉપર પણ ચર્ચા કરીશું. પણ એક બાબત મારે એ પણ હેમંતભાઈ પૂછવી છે કે જ્યારે મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ની વાત કરવામાં આવે તો આ વખતે દક્ષિણ Gujarat ને જે મહત્વ આપવામાં આવ્યું છે, ઉત્તર Gujarat માંથી માત્ર માત્ર 4 જ જે ધારાસભ્યોને અત્યારે તો મંત્રી આમ બનાવવામાં આવ્યા છે. આમ તો 4 ના કહેવાય, 5 કહેવાય, કારણ કે થરાદ બેઠક પરથી જે શંકરભાઈ ચૌધરી કે જેઓ અધ્યક્ષ અત્યારે હાલ તો, એટલે આપણે એમને પણ ગણવા જોઈએ. એટલે આમ તો ટોટલ 5 થઈ શકે છે. ઉત્તર Gujarat ને લઈને હવે આપ શું કહેશો?
મને એવું લાગે છે કે ઉત્તર Gujarat માંથી જે રીતે પીસી બરંડા સાહેબને ભિલોડામાંથી, એ રીતે સ્વરૂપજી ઠાકોરને જે વાવમાંથી જે પ્રતિનિધિત્વ મળ્યું છે, એ મને એમ લાગે છે કે કદાચ ઉત્તર Gujarat માં શરૂઆત જે પ્રમાણે આ બાય ઇલેક્શનના વાવના બાય ઇલેક્શન પછી જે આખો વેવ જે ચાલ્યો છે, શંકરભાઈનું પોતાનું એક વર્ચસ્વ ઉત્તર Gujarat માં અને ખાસ કરીને બનાસકાંઠાના વિસ્તારોમાં જે પ્રમાણે પ્રજાની લાગણી છે, એ જ્યારે જ્યારે સંગઠનના કોઈ મોટા સંમેલનો થાય અથવા જ્યારે ભારતીય જનતા પાર્ટીનું કોઈ પણ સંમેલન હોય ત્યારે સૌ કોઈએ એ તાદ્રશ્ય અનુભવ્યું છે કે શંકરભાઈની લોકોના હૃદયમાં તેમના પ્રત્યેની કેવી લાગણી અને એ લાગણીનો પ્રતિસાદ અને એના પ્રમાણે તેઓ અધ્યક્ષ તરીકે છે, ત્યારે એની સાથે સાથે બીજા ચાર જો મંત્રીઓ ઉત્તર Gujarat માંથી હોય તો મને એવું ચોક્કસપણે લાગે છે કે ઉત્તર Gujarat માં અને ખાસ કરીને ભિલોડા એસટી સીટ અનુસૂચિત જનજાતિ માટે અને એમાં પીસી બરંડા સાહેબનું જે પ્રમાણેનું ત્યાં એમનું પોતાનું કાર્યક્ષેત્ર રહ્યું છે, એ પ્રમાણે એમને આ વખતે જે પ્રતિનિધિત્વ મળ્યું, સ્વરૂપજીએ જે પ્રમાણે આમ બિહાઇન્ડ the scene રહીને જે પ્રમાણે એમણે યુવા મોરચામાં અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કામ કર્યું છે, એ પ્રમાણે તેમને જે પ્રતિનિધિત્વ મળ્યું છે બનાસકાંઠામાં વાવ વિસ્તારમાં નું પ્રતિનિધિત્વ આજે મંત્રીમંડળમાં શંકરભાઈની સાથે જયારે સ્વરૂપજીનું હોય ત્યારે મને એવું ચોક્કસપણે લાગે છે કે ખૂબ મોટી આવકારદાયક ઘટના છે અને એને આપણે સૌએ આવકારવી જોઈએ. એટલે હું એવું ચોક્કસપણે માનું છું કે પૂર્વ મંત્રીઓ હતા તેની સાથે સાથે હવે જે નવા મંત્રીઓ છે, ખાસ કરીને ઉદાહરણ તરીકે વાત કરું કે જીતુભાઈ વાઘાણી, જીતુભાઈનું પ્રદેશ પ્રમુખ તરીકેનું નોંધપાત્ર પ્રદાન અને તે પછી જયારે ભૂપેન્દ્રભાઈની સરકારમાં પૂર્વ મંત્રી તરીકે જયારે શિક્ષણ મંત્રી તરીકે અને સાયન્સ અને ટેકનોલોજીના મંત્રી તરીકે તેમનું કાર્યક્ષેત્ર હતું, એમણે જે પ્રભાવક કામગીરી કરી હતી અને ફરીથી જયારે જીતુભાઈ કેબિનેટ કક્ષાનું સ્થાન પામ્યા છે, એ જ રીતે ડોક્ટર પ્રદ્યુમન વાજા કોડીનારના ધારાસભ્ય, પહેલી જ વખત કોડીનારમાંથી આજે તેઓ ધારાસભ્ય તરીકેનું પ્રતિનિધિત્વ 2022માં કરી રહ્યા છે. પરંતુ આમ Gujarat નો એક છેડો ગણાય કોડીનાર, પરંતુ એમના અભ્યાસ, શૈક્ષણિક કારકિર્દી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં તેમનું પ્રદાન અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ સંગઠન અને એનું અનુસૂચિત જાતિ મોરચાનું તેમણે જે રીતે આખું એ સુકાન સંભાળ્યું હતું, તેના એક આખી એક કાર્યપ્રણાલીના ભાગરૂપે એમને આજે મંત્રીમંડળમાં કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે લેવામાં આવે ત્યારે મને એવું થાય છે કે યુવા પેઢીને માટે, યંગર જનરેશનને માટે આ તો ખૂબ જ સારી ઘટના છે. Pravinbhai Mali is so young, around 38 years of age, અને પ્રવીણભાઈ માળીનું એક યુવા પ્રતિનિધિ તરીકે છેલ્લા તમે 2.5-3 વર્ષની કામગીરી જુઓ, ખાસ કરીને ડીસા અને તેના સ્થાનિક વિસ્તારમાં જે પ્રમાણે તેમણે લોક હૃદયમાં સ્થાન મેળવ્યું છે, અનેક લોક કલ્યાણની પ્રવૃત્તિઓ, ચાહે એ બોરી ચેક ડેમ બોરીબંધની વાત હોય, ક્યાંક અંતરિયાળ રસ્તાઓના બાંધકામની કામગીરી હોય, ક્યાંક વૃક્ષારોપણની આખી ભગીરથ કામગીરી હોય, જે પ્રમાણે તેઓ લોકો સાથે સંકળાયેલા રહે છે અને એ સો ડાયનેમિક નજીકના સંપર્ક.
ઓકે ઓકે હેમંતભાઈ, આપને રોકવા માંગુ છું.
એટલે મને એવું થાય છે કે ખૂબ સારું પ્રતિનિધિત્વ, યંગર જનરેશનનું પ્રતિનિધિત્વ, મિલેનિયલ પ્રતિનિધિત્વ, આપણે ઝેનઝી તો નહીં કહી શકીએ કારણ કે 25 વર્ષથી નીચેના તો કોઈ ધારાસભ્ય તરીકે પણ નથી લડી શકતા, પરંતુ મિલેનિયલ જનરેશનનું પ્રતિનિધિત્વ આ મંત્રીમંડળમાં વધ્યું છે એ ખરેખર Gujarat ના યુવાનોને માટે ખૂબ આનંદદાયક અને ઉત્સાહપ્રદ છે.
ઓકે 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 હેમંતભાઈ, આપને રોકવા માંગુ છું. રાજુલભાઈ, આ ઉપરથી મારે એક સવાલ આપને પણ પૂછવો છે કે જ્યારે નવું મંત્રીમંડળની વાત કરીએ, સ્પેશિયલ 26ની અત્યારે ટીમ તો જોવા મળી રહી છે દાદાની, આ સ્પેશિયલ 26ની ટીમમાં આ વખતે મહિલા અને સાથે યુવા પ્લસ અનુભવી તો છે જ, ઘણા બધા છે અનુભવીમાં, આમાં કોઈ શંકા સ્થાન નહીં, પણ આ વખતે યુવા અને મહિલાઓને વધારે પડતું જે મહત્વ આપવામાં આવ્યું હોય તેને લઈને આપ શું કહેશો?
ગયા મંત્રીમંડળમાં માત્ર એક જ મહિલા સભ્ય હતા, ભાનુબેન.
બાબા
એને બદલે આ વખતે સભ્યો લેવામાં આવ્યા છે. ત્રણ મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. અને વાત સાચી છે કે યુવા લોકોને પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. મેં શરૂઆતમાં જ કહ્યું એમ, દાખલા તરીકે લેવા પાટીદારોમાં જો ભાજપ નવી નેતાગીરી ઊભી કરવા માંગતું હોય તો યુવાઓમાં પણ ચોક્કસ વિસ્તારોમાં, ચોક્કસ મત વિસ્તારોમાં ભાજપ યુવા નેતાઓને આગળ કરીને પણ એક ચોક્કસ મેસેજ આપવા માંગતું હોય એવું દેખાઈ આવે છે. અને એ દિશામાં ભાજપે આ નવા મંત્રીઓમાં જે યુવાઓની પસંદગી કરી એના ઉપરથી આપણે એવું માની શકીએ કે ભાજપ એક યુવાઓને પોતાની સાથે જોડવા, યુવાઓને આગળ વધારવા એક મેસેજ આપવા માંગે છે. આ યુવા મંત્રીઓ કેવી કામગીરી બજાવશે, સરકારમાં કેવું કામ કરી શકશે, અધિકારીઓ પાસેથી કેવી રીતે કામ લઈ શકશે, એ બધું ભવિષ્યના પ્રશ્નો છે.
રાજુલભાઈ, આપને રોકવા માંગુ છું.
અને
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે પ્રતિક્રિયા આપી રહ્યા છે, આવો જોઈએ.
બૂમ નીચા કરો. હર્ષભાઈ, પહેલી કેબિનેટ પૂરી થઈ છે, ખાતા ફાળવણીઓ છે, શું અત્યારે હાલ મંત્રીઓના ખાતા?
Gujarat ના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આજે સર્વપ્રથમ કેબિનેટમાં હાજર રહેલા સૌ મંત્રીશ્રીઓને અભિનંદન પાઠવ્યા છે. ટીમ Gujarat તરીકે Gujarat ના ગામોથી લઈને શહેરો સુધી, યુવા, મહિલા અને વડીલો સુધી સૌ લોકોના હિતમાં વધુમાં વધુ કામ, લોક ઉપયોગી કામ, સમાજ ઉપયોગી કામ કઈ રીતે નીચે સુધી લઈ જવું જોઈએ, વધુમાં વધુ મદદ કરવી જોઈએ, તે માટે સૌ મંત્રીઓને શુભેચ્છાઓ જોડે જોડે આ દિવાળી દરમિયાન વધુમાં વધુ ગરીબોના ઘરમાં દીપ પ્રગટાવવાનું કામ એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દિવસે ને દિવસે વધુમાં વધુ કામ કઈ રીતે થઈ શકે તે દિશામાં બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ Gujarat ના અમારા સૌ સાથીઓ, ભાઈઓ, બહેનો, જે પૂર્વ મંત્રીશ્રીઓ દ્વારા જે પ્રકારે રાત દિવસ કામગીરી કરવામાં આવી હતી તે બદલ બી સૌ પૂર્વ મંત્રીશ્રીઓનો આભાર બી કેબિનેટ દરમિયાન માનવામાં આવ્યો. સાથે સાથે 31મી ઓક્ટોબર સ્ટેચ્યુ ઓફ યુનિટી પર એકતા પરેડમાં, આ વર્ષે એકતા પરેડ એ ઐતિહાસિક એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે અને આ એકતા પરેડમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન બી ખૂબ મોટા પાયે આવ્યું છે. એ એકતા પરેડનું રિવ્યુ બી લેવામાં આવ્યું. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ Gujarat સરકારના રમતગમત વિભાગને રાજ્યના સૌ નાગરિકો વતી, યુવાઓ અને રમતવીરો વતી ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. કોમનવેલ્થ 2030 એ અમદાવાદમાં આયોજન કરવા માટે સંપૂર્ણ તૈયારીઓ તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છે ત્યારે કોમનવેલ્થ કમિટી દ્વારા આ 2030 અમદાવાદ કોમનવેલ્થ માટેની સંપૂર્ણ લીલી ઝંડી જે આપવામાં આવી છે તે બદલ બી એમને વિભાગનો અભિનંદન આપ્યું છે. ખાસ કરીને કેબિનેટમાં સૌ મંત્રીઓ આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન પ્રમાણે આવનારા દિવસોમાં આ દિશામાં કામગીરી આગળ વધારવા માટે તૈયાર છે.
તો એક બાજુ જ્યારે નવા મંત્રીમંડળની વાત કરવામાં આવે અને તેમાં પણ જે ચર્ચા વિચારણા તો કરવામાં આવી, રાજુલભાઈ, જે પ્રમાણે નવું જે મંત્રીમંડળ અને તેમાં પણ જે એમ કહેવાય કે અલગ અલગ નામોની ચર્ચા વિચારણા તો થઈ હતી અને આખરે નામ પણ સામે આવી ગયા છે અને તેમાં પણ પ્રફુલ પાનસેરિયાને અત્યારે આરોગ્ય ખાતું જે સોંપવામાં આવ્યું છે. બીજી બાજુ જ્યારે ઈશ્વરભાઈ પટેલને અત્યારે પાણી પુરવઠા જે ખાતું સોંપવામાં આવ્યું છે, અર્જુનભાઈ મોઢવાડિયાને વન પર્યાવરણ ખાતું જે સોંપવામાં આવ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો રાજુલભાઈ, આ જે ખાતાની અત્યારે તો વહેંચણી કરવામાં આવી છે તેને આપ?
ખાતાની જે વહેંચણી, પોર્ટફોલિયોની જે વહેંચણી થઈ છે એ તો મુખ્યમંત્રીનો અબાધિત અધિકાર છે, એટલે એમણે ભાજપના મોવડી મંડળ સાથે ચર્ચા કરીને આ રીતે વહેંચણી કરી હશે. પણ જે રીતે પ્રફુલ્લ પાનશેરિયાને અથવા તો ભાઈ અર્જુનભાઈને કૃષિ ખાતું પણ આપવામાં આવ્યું છે, સાથે વન અને પર્યાવરણ પણ આપવામાં આવ્યું છે. એ જ રીતે બીજા મંત્રીઓને પણ ખાતાઓને, દાખલા તરીકે કનુભાઈ પાસે નાણાં ખાતું યથાવત રહ્યું છે, કુંવરજી બાવળિયા પાસે પાણી પુરવઠા અને નાગરિક પુરવઠા બંને ખાતાઓ યથાવત રહ્યા છે. એટલે આ રીતે જે રીતે ખાતાઓની વહેંચણી, પુરુષોત્તમ સોલંકી મત્સ્યોદ્યોગ ખાતું પણ યથાવત રહ્યું છે. એ રીતે આ જે ખાતા પોર્ટફોલિયોની વહેંચણી થઈ છે એ તો મુખ્યમંત્રીએ પોતાના સાથીદારો સાથે ચર્ચા કરીને, ભાજપના મોવડી મંડળ સાથે ચર્ચા કરીને એમણે આને મંજૂરી આપી હશે, એને આ ફાઇનલ લિસ્ટ ફાઇનલ કર્યું હશે. મેં ફરીથી અગાઉ કહ્યું એમ ફરીથી હું કહું કે નવા મંત્રીઓ કઈ રીતે કામ કરી શકે છે એનો અંદાજ તો આપણને ભવિષ્યમાં આવશે, પણ હવે આજે જ્યારે નવા મંત્રીઓએ કાર્યભાર સંભાળી જ લીધો છે ત્યારે એમને ઓલ the best આપણે કહીએ એ અત્યારે સમયની માગ છે.
26ની ટીમ અને 27નું લક્ષ્ય કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
હું એક અભ્યાસ જ કરતો હતો. 26 સભ્યોની આખી જે ટીમ છે એને આપણે સ્પેશિયલ 26 કહી શકીએ. એમાં 12 થી 12 જેટલા તો યુવાન, એટલે 35 થી 50ની વર્ષની વચ્ચેના મિનિસ્ટર. એટલે can you imagine કેટલું યંગ બ્લડ સાથેની આ મિનિસ્ટ્રી છે. એલોંગ વિથ that એક મેચ્યોર લીડરશીપ પણ છે. એટલે કનુભાઈ દેસાઈ કદાચ સૌથી વધારે જયેશભાઈના હશે, 1951 બોર્ન છે, આપણા નાણામંત્રી છે. એની સાથે ભૂપેન્દ્રભાઈ, જીતુભાઈ જેવા અનુભવી લીડરશીપ અને એની સાથે આ યંગ એજની સાથેના જેટલા આપણા પ્રતિનિધિઓ છે, સ્વરૂપજી ઠાકોર હોય, દર્શનાબેન વાઘેલા હોય, ડોક્ટર પ્રદ્યુમન વાજા, રીવાબા જાડેજા, પછી રમણભાઈ સોલંકી, કમલેશભાઈ પટેલ, સંજયસિંહ મંગા, મનીષાબેન વકીલ, Ishwarsinh Patel, Praful Panseriya, of course he is around 50, Harshbhai પોતે નાયબ મુખ્યમંત્રી શ્રી તો અરાઉન્ડ 40sમાં હોય. તો મને એવું લાગે છે કે Gujarat ના યુવાનો માટે અને ખાસ કરીને મહિલાઓમાં જ્યારે આજે પ્રથમ મહિલા સમોવડી જેને આપણે કહીએ એ પ્રતિનિધિત્વ જ્યારે આપણે અહીંયા જોઈ રહ્યા છે કેબિનેટમાં, ત્યારે મને એવું લાગે છે કે આગામી સમય ખૂબ એક્સાઇટિંગ છે, કારણ કે ઓબ્વિયસલી જે કોઈ મિનિસ્ટર્સ પ્રથમ વખત પસંદગી પામ્યા છે તેમને પણ પોતાને કંઈક કરી બતાવવાની, સાથે સાથે પોતાની કામગીરી સાથે પ્રભાવિત રીતે લોક કલ્યાણના કાર્યો કરવાની પણ એક મહેચ્છા હોય અને એની સાથે સાથે જો આવું અનુભવી નેતૃત્વ હોય, મને એવું ચોક્કસપણે લાગે છે Gujarat નો આગામી સમય એ લોક કલ્યાણના કાર્યો માટે એક શિરમોર બની રહેવાનો છે.
હેમંતભાઈ,
અને જે પ્રમાણે
એક બાબત હજુ બીજી એક પૂછવાની છે. રાજુલભાઈએ તો જે રીતે કહ્યું કે ગોડફાધર હોવા એક બહુ જરૂરી છે અને આ ગોડફાધરનું જે ટેગમાર્ક અત્યારે હાલ તો જે CR પાટીલને જે મળ્યું છે, આપ તેને લઈને પણ શું કહેશો?
I think એ છે ને થોડું પ્રિઝમ્પશન છે. ત્યારે કોકને પ્રતિનિધિત્વ મળે ને ત્યારે એમ થાય કે એના ગોડફાધર છે એના લીધે થઈને પ્રતિનિધિત્વ મળે. હું તમને સાચી વાત કહું તો યજ્ઞભાઈ, એવા મંત્રીશ્રીઓની સાથે મારે આજે સવારે વાત થઈ છે કે જેમને સવારે 9 વાગ્યા સુધી એવી ખબર નથી કે તેઓ મંત્રીમંડળમાં સ્થાન મેળવવાના. ઘેરથી નીકળવાની તૈયારી છે કે ત્યાં મહાત્મા મંદિરમાં આપણે પ્રધાનમંડળનો આજે શપથવિધિ છે અને તેમાં આપણે હાજરી આપવાની છે ધારાસભ્ય તરીકે, અને at the last moment phone આવે અને પછી ખબર પડે કે તેમને મંત્રીમંડળમાં મંત્રીશ્રી તરીકે શપથવિધિ લેવાની છે. મેલ ઓર ફિમેલ, તમે વિચાર કરો, ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ગોડફાધર હોવાના લીધે તમને સ્થાન મળે છે એવું જયારે કહેતા હોય તો ઘણી વખત એવું થાય કે તો પહેલેથી જ ખબર હોય, 2-3 દિવસ પહેલા કે ના ભાઈ ચલો.
નહીં, એટલે આ જે પ્રમાણે વિગતો આવતી હોય છે ને એટલા માટે સવાલ કરવો પડે છે.
ના, એવું જરાય નથી. મને એવું ચોક્કસપણે લાગે છે કે એટલા બધા યંગ જનરેશન સાથે ના મંત્રીમંડળના સભ્યો છે અને એ દરેક સભ્યોનું પોતપોતાનું ક્યાંક ને ક્યાંક સામાજિક ક્ષેત્રે, એમના પોતાના વ્યવસાયિક ક્ષેત્રે જે રીતે પ્રદાન છે એના લીધે થઈને એ પાર્ટીમાં પસંદગી પામ્યા, ઉમેદવાર તરીકે પસંદગી પામ્યા અને એને લીધે આજે પ્રધાનમંડળમાં પણ એમની પોતાની પ્રભાવક કામગીરીના લીધે છે.
ચાલો, ઓકે
એટલે obviously there is always a kind of a presumption કે ના, આ એની પાછળ આ છે એટલા માટે જ એને સ્થાન મળ્યું, પણ એવું નથી હોતું ભારતીય જનતા પાર્ટી.
ઓકે, બિલકુલ બિલકુલ બિલકુલ. આપ બંને અમારી સાથે જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, દાદાનું નવું મંત્રીમંડળ તો છે, અલગ અલગ બાબતો પણ જોવા મળી રહી છે અને આગામી સમયમાં સ્પેશિયલ 26 એ 27 માટે કેવી રીતની કામગીરી કરશે તો આવનારો સમય જ બતાવશે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો નમસ્કાર.